શાસ્ત્રીય સંગીત કંઠ્ય આપણે શરૂ કરવા તરફ જઈ રહ્યા છીએ. ક્લાસિકલ વોકલ સોલો, શાસ્ત્રીય કંઠ, હિન્દુસ્તાની અથવા કર્ણાટકી. અને આપણા માનનીય જજીસ આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ચૂક્યા છે, ત્યારે આપણે આ આ સ્પર્ધા છે એ શરૂ કરીએ છીએ. હા, એ તો બરાબર છે. હલો, તો આ સ્પર્ધા આપણે શરૂ કરીએ છીએ. એની પહેલાં એક નાની એવી ફોર્માલિટી. આપણી વચ્ચે બે રિનાઉન્ડ જજ ઉપસ્થિત છે, તો એમનો થોડો પરિચય આપણે કેળવી લઈએ અને એમનું આપણી યુનિવર્સિટી વતી અભિવાદન કરીએ. તો આપણી વચ્ચે આજની આ શાસ્ત્રીય કંઠ હિન્દુસ્તાની અથવા કર્ણાટકીના નિર્ણાયક તરીકે ઉપસ્થિત બેન શ્રી દુલારીબેન માકડ છે. એમનો આપણે પરિચય મેળવીએ તો એમણે Voice Culture in Northern Indian Singing ફોર્મ્સમાં doctorate કરેલું છે. વોકલમાં સંગીત અલંકાર છે, કથકમાં સંગીત અલંકાર છે, તબલામાં સંગીત અલંકાર છે, સોરી વિશારદ છે. મ્યુઝિકમાં યુજીસીની નેટ પરીક્ષા પાસ કરી છે. એ સિવાય તેઓ ક્લાસિકલ મ્યુઝિકની શ્રી ઇન્સ્ટિટ્યૂટ જે છે, શ્રી નામની એક એમની ઇન્સ્ટિટ્યૂટ, એમાં તેર વર્ષથી તેઓ ટ્રેનિંગ આપે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના યુવક મહોત્સવમાં, જીટીયુના યુવક મહોત્સવમાં, કલા મહાકુંભમાં, ગવર્મેન્ટના આયોજિત યુવક મહોત્સવમાં તેઓ નિર્ણાયક તરીકે સેવા આપે છે. કલકે કલાકાર ગુજરાત સંગીત નાટક અકાદમી દ્વારા એમને કલ કે કલાકાર દ્વારા એવોર્ડિત કરવામાં આવ્યા છે અને ઘણા બધા સેમિનારમાં એમણે રિસોર્સ પર્સન, મ્યુઝિકની અંદર રિસોર્સ પર્સન તરીકે સેવા આપેલી છે. આકાશવાણીના બી ગ્રેડ આર્ટિસ્ટ છે ક્લાસિકલ વોકલની અંદર. એવા દુલારીબેનને અહીંયા આવકારતા હું આનંદની લાગણી અનુભવું છું અને Thank you છે. એમને આપણે ચિંતનભાઈને કહું કે એમને અહીંયા મેમેન્ટો આપી અને એમનું સ્વાગત અભિવાદન કરે. ખૂબ તાળીઓથી વધાવીએ. શાસ્ત્રીય ક્લાસિકલ કંઠ છે એટલે આમાં ભજનમાં અને લોકગીતમાં સંખ્યા હોય એવી નથી હોવાની અહીંયા, પણ જેટલા આપણે છીએ એ બધા આપણે એમને આવકારીએ તો વધારે મજા પડશે. એ સિવાય પણ આપણી વચ્ચે આજની આ સ્પર્ધાના બીજા એક એવા જ રિનાઉન્ડ નિર્ણાયક શ્રી ઉપસ્થિત છે, ઝાહિરભાઈ બી પટેલ. તેઓ જવાહર નવોદય વિદ્યાલય રાજકોટમાં સંગીત શિક્ષક તરીકે સુદીર્ઘકાલ સુધી પોતાની સેવાઓ આપી ચૂક્યા છે. ગઝલ ગાયક પણ છે, સિતાર પ્લેયર પણ છે અને તાલુકા, જિલ્લા અને પ્રાદેશિક કક્ષાની જુદી જુદી સ્પર્ધાઓમાં તેઓ શ્રી નિર્ણાયક તરીકે પોતાની સેવાઓ આપી ચૂક્યા છે. કડી મહેસાણામાં પણ એમણે એક તાલુકા કક્ષાની અને જિલ્લા કક્ષાની સાંકેતિક સ્પર્ધામાં તેમણે નિર્ણાયક તરીકે સેવા આપેલી છે. રેડિયો અને ટીવીના એ આર્ટિસ્ટ છે અને જેએનવી સેન્ટર સ્કૂલમાં અઠ્યાવીસ વર્ષ સુધી મ્યુઝિક ટીચર તરીકે એમણે એક સેવા આપેલ છે. અમને વિશેષ ઓળખ એ છે કે ઓગણીસો પંચ્યાસી છ્યાસીમાં પુણે યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ એમને મળેલો છે. ખૂબ તાળીઓથી આપણે એમને અહીંયા આવકારીએ, એમનું અભિવાદન કરીએ અને બેનને વિનંતી કરું કે એમને અહીંયા મેમેન્ટો આપી અને એમનું સ્વાગત અભિવાદન કરે. ખૂબ તાળીઓથી વધાવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ સર. આજની આ તેત્રીસમાં આંતર કોલેજ ભાવ ગુંજન યુવક મહોત્સવની સાંગીતિક સ્પર્ધાઓ પૈકીની બીજા દિવસની ક્લાસિકલ વોકલ એટલે કે શાસ્ત્રીય કંઠમાં આજના સ્પર્ધક કોર્ટ કોલેજ કોડ નંબર બાર, બરાબર છે ને? કોલેજ કોડ નંબર બાર, આ બીજો ક્રમ છે, પહેલો છે નથી લેતા અમે.